Welcome to Gujju Food Corner. Jai Shri Krishna. Shri પુરુષોત્તમાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી purushottam mas katha હરણ અને હરણી. એક હરણ અને હરણી હતા. પુરુષોત્તમ મહિનો હતો. હરણ અને હરણી ચારા ચરતા હતા. તેવામાં એ બંનેને પુરુષોત્તમ મહિનાની katha vrat સંભળાઈ એટલે બંને જણે ખાવાનું બંધ કર્યું અને બધા નહાઈને આવે તો લાકડાની પોળમાં સંતાઈને પેલી બેસે. પેલી બધી બાઈઓ નહાઈને આવે એટલે લુગડા લાકડા ઉપર રાખે અને એનું પાણી ટપકી પેલા હરણ અને હરણી ઉપર પડે. એને પુણ્ય મળ્યું. પેલી બધી બાઈઓ વાર્તા કરે તો એ ખૂણામાં બેસીને સાંભળે. બાઈએ તો બધાને દાન કરે ત્યારે હરણ હરણી કહે કે હવે આપણે શેનું દાન કરીએ? હરણે કહ્યું કે આપણે ઘાસ તોડીને લાવીએ અને ગાયને ખવડાવીએ. રોજ હરણ અને હરણી ગાયને ઘાસ ખવડાવવા જાય ને ગાયને વાચા આવી કે દરિયા પાસે કાલદડાનું ઝાડ છે, ત્યાં ભગવાન પધારશે, ત્યાં તમે બે જણ જજો અને ટૂંપો ખાશો એટલે ભગવાન તમને માણસનો અવતાર દેશે. ભગવાનની પહેલાં એ બે જણ આવ્યા. હરણે ઝાડમાં એક દોરડું બાંધ્યું. ભગવાન બાળકનું સ્વરૂપ લઈને ઝાડ ઉપર ચડ્યા એટલે હરણે હરણીને કહ્યું કે આ દોરડું તું વીંટ અને આપણે બે જણ ટૂંપો ખાવાની તૈયારી કરીએ. જેવા આ ટૂંપો ખાઈ જાય છે ત્યાં તો ભગવાને જોયું અને કહ્યું કે આ શું કરો છો? ભગવાને હાથ લગાડ્યો તો દોરડું તૂટી ગયું અને અમીનો કૂપો તૂટ્યો. ત્યારે હરણ અને હરણીને મનુષ્ય દેહ થઈ. ભગવાને કહ્યું કે તમારું પુણ્ય ઘણું છે તો માંગો, અહીં રહેવું છે કે વૈકુંઠમાં આવવું છે? ત્યારે હરણ હરણીએ કહ્યું કે અમારે તો વૈકુંઠમાં આવવું છે. નારદજી પાસે બે વિમાન મંગાવ્યા અને બે વિમાનમાં બે જણને વૈકુંઠમાં લઈ ગયા. ત્યાં એક મહેલમાં રાસ રસીલાથી ભરેલો આપ્યો અને પોતાની પાસે પોતાની સેવામાં રાખ્યા. બોલો શ્રી પુરુષોત્તમ ભગવાનની જય.